વડોદરા મહાનગરપાલિકાની દબાણ હટાવ ઝુંબેશ યથાવત જોવા મળી રહી છે તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં થતી કાર્યવાહી સામે અનેક સવાલો ઊભા થયા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકાની ટીમોએ ભગતસિંહ ચોક, ન્યાય મંદિરથી ખંડેરાવ માર્કેટ સુધીના વિસ્તારોમાં દબાણો દૂર કર્યા છે. જો કે સાયકલ બજાર પાસે દબાણ હટાવવા ગયેલી પાલિકાની કાર્યવાહી સામે કેટલાક સવાલો ઊભા થાય છે. જ્યારે સાયકલ બજાર વિસ્તારમાં દુકાનો બંધ હતી ત્યારે પાલિકાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ અંગે પૂછપરછ કરવામાં આવતા પાલિકાના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ નાના મોટા દબાણો દૂર કરવા માટે આવ્યા હતા. અહીંયા સવાલ એ ઊભો થાય છે કે પાલિકાની આ કાર્યવાહી કેટલી યોગ્ય છે?
મદન ઝાપા રોડ પર સાયકલ બજારના હંગામી દબાણો અ, દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. કાર્યવાહીમાં ત્રણ ત્રણ ચાર અ, લારીઓ છે અને ત્રણેક અ, ત્રણ ચાર અ, સાયકલો જમા લેવામાં આવેલી છે. આજે સાયકલ અ, બજાર બંધ છે એ પ્રમાણે નહીં, પરંતુ ડ- તમામ વોર્ડોના પ્રોગ્રામો થયા જ, અ, નક્કી થયા મુજબ આજે ટર્ન અ, મદન ઝાપા બજારનો હતો, એ અગાઉનો નક્કી થયેલા પ્રોગ્રામ મુજબ છે.